યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના એનડીસી ડાયરાની અંદર. મિત્રો કેમ છો? સોરી, આજે ઓન વે હતો, જસ્ટ ઘરે આવી અને ફટાફટ લાઈવ સ્ટાર્ટ કર્યું છે, એટલે બસ યા તમે લોકો રાહ જોતા હશો તો મેં કીધું ચલો ફટાફટ પછી જમશું, પહેલાં લાઈવ થઈએ. તો કેમ છો મિત્રો? આજે સન્ડે હોવાથી સન્ડેનો વિશેષ લાભ તમે લીધો હશે, કારણ કે સેટરડે સન્ડે કોઈ કોઈ ને કોઈ રીતે આપણા માટે વિશેષ છે. અને આ બધું જે કંઈ છે આપણી ખુદની સરસ મજાની જીવંત રાખેલી ઈચ્છાની વાત છે. તો ઈચ્છા જીવંત છે અને એના લીધે આપણું કામ પણ જીવંત છે. તો ખૂબ રાજીપો. સારીફ સતી આવી ગયા છે, હેલો, સ્વાગત છે. અને બધા આજે સરસ મજાનું રિવિઝન કર્યું હશે. જે દસમા ધોરણવાળા હશે એને તો પરીક્ષાની આમ ઘડીઓ ગણાઈ રહી છે, હે ને? તો મંડપ મંડપ બંધાઈ ગયા છે અને સરસ રીતે બધા તૈયારી કરી રહ્યા છે. તો કોમ્પિટેટિવ એક્ઝામની જે તૈયારી કરે છે એમની જે ઈચ્છા છે ધગધગતી, અને સાથે સાથે એક એવી ઈચ્છા કે જેમાં સર્વાંગી રીતે ભલું વિચારેલું છે. તો યસ, મોજમાં એકદમ. તમે કેમ છો? અને મિત્રો, આ ઈચ્છાને જીવંત રાખવા માટે ઝઝૂમતા લોકો, એ જીવંત રાખવા માટે સતત કાર્ય કરતા લોકો, એ એ સિવાય એક ગ્રુપ બનાવી બધાને પોઝિટિવ વાઇબ્સ સાથે કામ કરતા મિત્રો એ ઝડપથી રિઝલ્ટ અપાવે છે. એટલે આપણા દરેક મિત્રો એક એવી ઈચ્છા ધરાવે છે કે યસ, હું પણ પાસ થાઉં અને મારી સાથે રહેલા તમામ લોકો પણ પાસ થાય. તો આ એક સદભાવના સાથે કામ થયેલું છે, થઈ રહ્યું છે અને થવાનું છે. પિંકલબેન આવી ગયા. પિંકલબેન ક્યાં ખોવાઈ ગયા હતા? જય દ્વારકાધીશ. કેમ હમણાં ગેરહાજર રહો છો? પિંકલબેન આપણા ખૂબ સરસ કામ કરે છે. I think અત્યારે જુનાગઢથી છે અને યસ, સાથે સાથે મસ્ત કામ કરે છે. કલ્પેશભાઈ પણ આવી ગયા. કલ્પેશભાઈ કેમ છો? બસ બસ મજામાં. જય સ્વામિનારાયણ. કેમ છો? કલ્પેશભાઈ પણ આપણા ખૂબ જૂના અને ખૂબ સરસ કામ કરી રહ્યા છે અને કેટલા બધા લોકોને પ્રેરણા સ્ત્રોત છે. તો બધા લોકો એક વખત તમને જોબ મળે ને એટલે તમે બધાના પ્રેરણા સ્ત્રોત બની જાઓ. તો કલ્પેશભાઈ પણ જોબ મેળવી લીધી છે અને હજુ પણ આગળ, હજુ પણ આગળ. બધાને હું ખાસ એક તમારી ઈચ્છાને ઢબુરી ન દેતા, તમારી ઈચ્છાને જીવંત રાખજો, કારણ કે ઈચ્છા હશે તો ઘણું બધું થશે. અને ઈચ્છા રાખવી જ જોઈએ, કારણ કે તમારી નાની ઉંમર છે અને ઘણું બધું જિંદગીમાં ઘણું બધું મેળવવાનું છે. હમણાં મને કોઈ કહેતું હતું ને કે આઠમું પગાર પંચ એ બહુ મોટી વાત છે. આઠમું પગાર પંચની તમે ખાલી એનો ફિગર જુઓ ને તો તમને મજા આવી જાય કે વાવ. તો આ કામ કરવાની આપણી જે કહેવાય ને કે એક ઉર્જા ક્યાંથી મેળવવી એમ, બરાબર ને? તો એ બધી ઉર્જા છે. તમે ભવિષ્યની એક કલ્પના સાથે બધું જોડો તો તમે ઝડપથી પેલું કામ કરશો. ઓકે, તો અરે અરે હા હા, તો પિંકલબેન હવે કેમ છે જણાવજો, અને જામનગર છો કે કેમ? કાર્તિકભાઈ પણ આવી ગયા, જય હિન્દ, સ્વાગત છે. કાર્તિકભાઈ કેવું ચાલે છે? કાર્તિકભાઈ કેશોદથી સરસ મજાનું કામ કરી રહ્યા છે અને કેટલા બધા મિત્રો એમની જોડે છે એ બધાને ઉર્જા આપી રહ્યા છે. હવે એક વખત તમે આગળ આવો ને તમે એ મોડ ઉપર આવી જાઓ કે તમે કોઈને ભલામણ કરી શકો, કોઈ તમને શીખા, તમે કોઈને કહી શકો આમ આમ કરાય, આમ ન કરાય, આવી રીતના વચાય. એક તમે એ મોડ ઉપર આવી જાઓ અને તમારી એ વાત સ્વીકારીને પણ અન્ય લોકો ખૂબ બધા આગળ વધી શકે. એટલે એક ઈચ્છા જે ઉગી નીકળે તો એ અનેકને ઉગાડે પણ ખરી, ઉગાડે પણ ખરી, ઉગારે પણ ખરી. તો અહીં બંને કામ થઈ રહ્યા છે, ઈચ્છા ઉગરી પણ રહી છે અને ઉગાડી પણ રહ્યા છે. તો બંને પ્રોસેસ બધા મિત્રો સરસ કરી રહ્યા છે, ખૂબ રાજીપો. ઓકે ઓકે, આજે ઘરે આવી ગયા. ઓકે, સરસ પિંકલબેન. તો ખાસ અમારા વતી ખબર અંતર પૂછજો અને ગેટ વેલ સૂન. આપણી ઈચ્છા જલ્દી જલ્દી સાજા થઈ જાય પાછા રૂટીનની અંદર. તો બહેનો દીકરીઓને તો બધે ક્યાંય પણ હોય ને તો ચિંતા પપ્પાની તો ખૂબ જ હોય. અને સાહેબજી મારે ફિક્સ પૂરું થયું ને પિસ્તાલીસ, વાહ વાહ વાહ, આ જુઓ છો મિત્રો કેવી જબરી વાત છે. હવે આ જો આ છે ને કલ્પેશભાઈનો પગાર છે ને એ આપણા બધા માટે ઉર્જા થાય. યસ, તો એક વખતની મહેનત, એક જ વખતની મહેનત તમને પછી તો આ બધું વધતું જ જાય છે, વધતું જ જાય છે. તો ખૂબ ખૂબ અભિનંદન કલ્પેશભાઈ. જે પાંચ વર્ષનું ફિક્સ હોય, ક્યાંક ત્રણ વર્ષનું ફિક્સ હોય, એ પૂરું થાય ને પછી આમ મસ્ત હાઈટ મળે હેને. તો આપણા બધા સપના હોય, ઘરના લોકોએ પણ સપના સેવા હોય, મકાન સરસ બનાવવું હોય, કોઈને કોઈની ફોર વ્હીલનો શોખ હોય, આ બધા સપનાઓ પૂરા થાય. એજ્યુકેશન માટે, નવી પેઢીના એજ્યુકેશન માટે, આપણા પોતાના ટેકનોલોજી માટે લેપટોપ, સારો મોબાઈલ, હે, આ બધું એ શક્ય બને એમ. એટલે ઇઝી છે, પણ એક વખત તો થોડી મહેનત કરવી પડે. તો કલ્પેશભાઈ તમારી મહેનત રંગ લાવી છે, અમને ખૂબ રાજીપો. અને કલ્પેશભાઈ હજુ ખૂબ આગળ વધો, કારણ કે જેમ જેમ આગળ વધો એમ બેઝિક તમારો જબરજસ્ત આગળ વધતો જવાનો છે. અને એ બધી અસર જ્યારે પેન્શનની વાત આવે ત્યારે પણ બધો ફાયદો થતો હોય છે. એટલે ખૂબ સરસ કલ્પેશભાઈ. અને આ સમય જતા વાર નથી લાગતી મિત્રો. જેમ તમે તૈયારીમાં પણ સમય જતા વાર ન લાગે, એવી જ પછી દિવસો ફટાફટ ભાગે. કાર્તિકભાઈને પૂછો, કાર્તિકભાઈ કેટલો સમય થયો, ઝડપથી એ સમય પૂરો થતો હોય છે અને એક વર્ષ થાય ઇન્ક્રીમેન્ટ છૂટતું હોય છે. તો આપણી આપણી આ જે પરીક્ષાની તૈયારીની અંદર આ બધી ઉર્જાઓ પડેલી છે, આ બધી ઉર્જાઓને ઓળખો, આ બધી ઉર્જાઓને સમજો અને એના માટે કામ કરો. સર હમણાં પ્રિપરેશન જરાય પણ નથી. હા, બિલકુલ સમજી શકાય પિંકલભાઈ, કારણ કે એક બાજુ તમારે આવી જવાબદારી, એક બાજુ દોડધામ, તો સમજી શકાય. પણ એની હાવ મેં કહ્યું એમ કે થોડું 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 કરતું રહેવાનું છે. અને તમે તો એવા એવા છો વ્યક્તિત્વ કે એક વખત બેસી ગયા તો ઘણું બધું કરી શકો. હા, બિલકુલ બિલકુલ બિલકુલ. ટેકનિકલ સેક્શનની અંદર તમે બિલકુલ ક્લાસ વનની તૈયારી ચાલુ જ કરવી છે, કારણ કે નાની ઉંમર છે અને ખૂબ બધું આખી લાઈફ પડેલી છે. એટલે એક એવી પોસ્ટમાં કે તમારા નિર્ણયો છે એ કેટલા બધા લોકોને આગળ લાવી શકે. તો ક્લાસ વનની પોસ્ટ છે એ અમારી બધાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ઝડપથી આગળ આવવાની, ક્યાંય પણ અટકો ઇન્ટરવ્યૂની તૈયારી કે ક્યાંય પણ, તો અમે તો કલ્પેશભાઈ તમારી સાથે છીએ જ. એટલે જરા પણ ચિંતા ન કરતા, બસ આગળ વધો, અમે ખૂબ રાજી થઈએ છીએ. અને મેં કહ્યું એમ કે પહેલી ઓગસ્ટ યાદીમાં રાખી લેજો, જ્યારે પણ આપણો સ્થાપના દિવસ છે આગલા દિવસમાં ફોન કરજો. આપણે બધા આપણે જે જે લોકો આગળ વધે છે બધાનું સરસ આપણે સન્માન પણ રાખીએ છીએ અને એ બહાને બધા ભેગા થાય, એ બહાને તમારો પરિચય અત્યારે ભણતા વિદ્યાર્થીઓને થાય, તો એક આખો આનંદનો એક વાતાવરણ ખડું થાય. તો આવી ઈચ્છા અમારી પણ ખરી. આજનો વિષય ઈચ્છા છે, તો આવી ઈચ્છા આપણે રાખીએ છીએ અને આવું બધું કરીએ છીએ. એટલે કલ્પેશભાઈ તમે પણ યાદીમાં રાખજો, પહેલી ઓગસ્ટ એ દિવસે રજા લઈ અને આવજો જામનગર. અને I think અત્યારે ગાંધીનગર છે, ગાંધીનગર છે કે મોરબી છે, હું ભૂલી ગયો છું. પણ કલ્પેશભાઈ આપણા ખૂબ જૂના અને ખૂબ સરસ કામ કરી રહ્યા છે. તો આ રાજીપો આપણો આ પરિવારનો છે. એટલે આપણો પરિવાર જે રીતે કામ કરે છે એમાં કલ્પેશભાઈ જે રીતે આગળ, અન્ય કેટલા બધા આગળ વધે, તો બધાને આનંદ થાય એમ કે આપણી સાથેના સહયાત્રીઓ આગળ વધી રહ્યા છે. તો નવા નવા જોડાય છે, એ લોકોને માટે ઉર્જા મળે છે, એ લોકોને એક પ્રેરણા મળે છે. તો આ પ્રેરણા આપણે લેતું રહેવાનું છે. તો બસ આવી રીતે તમે જુઓ કે એક શરૂઆત ક્યાં સુધી પહોંચાડે છે, એક નાનકડી શરૂઆત અને સતત જો તમે થોડું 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 કામ કરતા જ રહો, કરતા જ રહો, તો ખાતરી છે કે તમે ક્યાં ના ક્યાંય પહોંચી શકો છો. આજે જ એક ફોન આવ્યો હતો, બીએડ પણ કરે છે અને તૈયારી પણ કરે છે, તો બહુ આનંદ થાય કે ચલો યસ, કોઈને કોઈ કોઈને કોઈ આગળ વધી રહ્યું છે. તો બસ આગળ વધવાની જગ્યા એટલે આપણો પરિવાર આગળ વધવું જ છે, નક્કી જ છે. અને ક્યાંય પણ અટકે તો સર અને આખી ટીમ તમારી સાથે છે. મિત્રો, આજના વલોણાની અંદર ઈચ્છા વિશે જો કહેવું હોય તો આટલું જ કહીશ કે મારી ઈચ્છા વિસ્તરી છે હવે મારા જ થકી, કે મારી ઈચ્છા વિસ્તરી છે હવે મારા જ થકી, સફળતા હમણાં જ બહુ વધી બહુ વધી ગઈ છે વકી, કે સફળતા હમણાં જ બહુ વધી ગઈ છે વકી. એટલે કે એવી કલ્પના થઈ છે કે બસ હવે તો સફળતા જલ્દી મળશે. આવો આ ઈચ્છા ધગધગતી રાખીએ, કામ પણ ધગધગતું કરીએ. Wish you all the best. આવજો.